મિત્રો, બહુ મજા લાગે, સબસ્ક્રાઇબ કરી દેના.
હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે બપોરના 3 વાગે અમે બધા નેવરા છે. અત્યારે ચા પાણી પીધા અને બિસ્કીટ ખાધું, એવું બધું કર્યું અને અત્યારે નેવરા છે મિત્રો. અને આજે નોરતા પણ છે, તો આજે પ્રથમ નોરતું છે મિત્રો. તો આજે અમે બધા ખલાસીઓ થોડીક મોજ શોખ કરવાના છે મિત્રો. કરીએ જ છે મોજ શોખ. અત્યારે પ્રથમ નોરતે મિત્રો, આવું દરિયામાં શું હોય, કેવી રીતના, તો અમે મોજ આજે થોડાક આમસી રમવાના એવું કરવાના છે, ગીતો વગાડી અને આમસી રમવાના છે. તો તમે છેલ્લે સુધી વિડીયો જોજો. વિડીયો પસંદ આવશે તો લાઈક કરી નાખજો અને શેર કરજો આપણા વિડીયોને. તો મિત્રો, આવું બધું દરિયામાં કઈ રીતના આ બધું તમે જોશો તો આપણે જોવા તમને મળશે. તો મિત્રો, અત્યારે પ્રથમ નોરતાના દિવસે અમે અમારા ખલાસી બોટ મોજમાં આવી ગયા છે મિત્રો. તો આ ચલો વિડીયો સ્ટાર્ટ કરતે. તો વિડીયો પૂરો જોજો મિત્રો. વિડીયો પસંદ આવે તો લાઈક બી કરી નાખજો અને શેર કરજો. તો સ્ટાર્ટ કરતે વિડીયો. આ આપણી બોટ. અત્યારે અમે સેન બાંધી અને નેવરા હતા, તો હવે ગીત વગાડીને અમે નાચવાના છે. અમારા ખલાસીઓ ભાઈઓ બે ત્રણ અંદર છે, આગળ અમારે અહીંયા નાચવાનું જ છે. તો તમે જોઈ શકો છો, આ બાજુમાં બે ત્રણ બોટો પણ છે, માછલા પકડવા ચાલુ જ છે મિત્રો. તો આગળ અમે અહીંયા નાચવાના છે. તો તમે વિડીયોમાં છેલ્લે સુધી જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને શેર કરજો મિત્રો.
તો મિત્રો, અત્યારે આજે અમે નવરાત્રી મનાવશે, દરિયામાં નેવરા છે મિત્રો. તો આજે આમસી રમીએ. મિત્રો, બહુ મજા આવે છે ડમરાની.
મિત્રો, બહુ મજા આવે છે. લાઈક કરી દે દરિયામાં નવરાત્રી.
અરે મિત્રો, બહુ મજા લાગે, સબસ્ક્રાઇબ કરી દેના. મિત્રો, આવું બધી હોય આમાં કંઈ તહેવાર બેવાર કરવા મળે ને, એટલે અમે નેવરા હતા તો વિડીયો ઉતારને કઈ વાતમાં લાઈક કરી.
તો મિત્રો, આવું બધું હોય છે, તો અમે આ વિડીયો બનાવી લીધો. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો એન્ડ શેર કરજો આપણા વિડીયોને. મિત્રો, બાય બાય, મિલતે હૈ નેક્સ્ટ વીડિયો.
ये बहुत थक गए, लाइक और सब्सक्राइब कर देना।
तो अगले वीडियो में मिलते हैं, सब्सक्राइब कर देना मित्रों, बाय।
ઓલું બીચમાં મસ્ત છે, ઓલું બીચમાં મસ્ત આના બસ.